નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સરકાર ભણશે ગુજરાતની મોટી મોટી વાતો કરી રહી છે, ત્યારે પંચમહાલના પાવાગઢ ડુંગર પર પ્રાથમિક શાળામાં જવાના રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે કે શું આ રીતે ભણશે ગુજરાત? એક તરફ સરકાર ભણશે ગુજરાતની વાતો કરે છે, ત્યારે પાવાગઢ ડુંગર પર છાસિયા તળાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અવાવરૂ જગ્યાએથી શાળાએ જવા મજબૂર બન્યા છે. આ શાળા સુધી જવાના રસ્તા પર કાદવ, કીચડ, ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેથી બાળકો અભ્યાસ અર્થે પથરાળ અને ભયજનક રસ્તા પરથી જઈ રહ્યા છે. જો કોઈ બાળકને જાનહાનિ થશે તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઊભા થાય છે. આ કાદવ, કીચડ અને ગંદકીના સામ્રાજ્યને લઈ બાળકોનું શિક્ષણ જોખમાઈ રહ્યું છે. રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે, ત્યારે શાળાની નજીકથી ગંદકી દૂર થાય તેવું સ્થાનિક વાલીઓ ઈચ્છી રહ્યા છે. ત્યારે આ બાબતે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું.
નમસ્કાર. અમારી શાળા પ્રાથમિક શાળા છાસિયા તળાવ પ્રાથમિક શાળા છે, પાવાગઢ ડુંગર ઉપર આવેલી છે અને બાળકોને આવવા જવા માટે બહુ જ ગંદકી છે, તો વહેલી તકે સાફ સફાઈ થાય તો બાળકોને આવવા માટે કોઈ તકલીફ ના રહે અને બાળકો બીજા વધારે આવી શકે. ગંદકીના કારણે બાળકો વધારે આવી શકતા નથી સ્કૂલમાં. અત્યારે આ નીચેથી આવે છે, આ જે આપણે છાસિયા તળાવ છે ને, પગથિયા બાજુ, અને એ જગ્યા એવી છે કે પથ્થર છે અને બહુ મોટા મોટા પથ્થર પણ છે, એટલે આવવા જવા કંઈક પથ્થર પડે તો બાળકને વાગી પણ શકે.
અવાવરી જેવી જગ્યા લાગે છે.
અને અવાવરી જગ્યા છે, એટલે આ રસ્તો સફાઈ થઈ જાય તો વહેલી તકે થાય તો બાળકો માટે સારું.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.